માળિયા હાટીના તાલુકાના લાઠોદરા ગામે વસરામ ધામમાં સ્વ રમેશચંદ્ર અમૃતલાલ કાનાબાર પરિવાર દ્વારા થાળ યોજાયો. માળિયા હાટીના તાલુકાના લાઠોદરા ગામે કાનાબાર પરિવારના કુલ રક્ષક સુરાપુરા દાદા શ્રી વસરામ ધામમાં વસરામ દાદાના સાનિધ્યમાં પૂજ્ય શ્રી કાંતિબાપાના માર્ગદર્શન મુજબ આજે સ્વ રમેશચંદ્ર અમૃતલાલ કાનાબાર પરિવાર દ્વારા થાળનું આયોજન કરાયું હતું. સવારના અગિયાર વાગે શાસ્ત્રોક્ત વિધિથી અભિષેક, શણગાર અને શાસ્ત્રી શ્રી ચંદુભાઈ મહેતાએ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે પૂજા કરાવી હતી. ત્યારબાદ પૂજ્ય શ્રી કાંતિબાપા, પૂજ્ય શ્રી અમિતભાઈ, પૂજ્ય શ્રી મનીષભાઈએ પૂજ્ય વસરામ દાદાની મહાઆરતી ઉતારી હતી. આ પ્રસંગે પૂજ્ય શ્રી લાલભાઈ લુક્કા, વસરામ ધામના ટ્રસ્ટી શ્રી કિશોરભાઈ કાનાબાર, શ્રી કાનાભાઈ કાનાબાર સહિત મોટી સંખ્યામાં કાનાબાર પરિવારે હાજરી આપી હતી અને પૂજન, દર્શન અને મહાપ્રસાદનો લાભ લીધો હતો. આ પ્રસંગે થાળના યજમાન શ્રી વિવેકભાઈ કાનાબાર અને શ્રી જેનિલભાઈ કાનાબારે તમામ કાનાબાર પરિવારને આવકારી અને આભાર માન્યો હતો. અંતમાં વસરામધામના વસરામધામ પરિવાર દ્વારા થાળના યજમાન પરિવારને તમામ સભ્યોને શાલ ઉઠાડીને બહુ માન કરવામાં આવ્યું હતું. જો દર્શક મિત્રો સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દો.
ઠંડીને ટાઢી સોડા. હાલો, આ ગ્લાસ ડસ્ટબિનમાં જવા દેજો, ખરાબ હો.